ચૈતર વસાવા જ્યારે પોલીસ સમક્ષ હાજર થવાના હતા તે પહેલાં તેમણે જે જન આક્રોશ રેલી કાઢી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ઝપાઝપીના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે ચૈતર વસાવાના જે બેન છે કાશીબેન, તેમના દ્વારા ડેડિયાપાડા પોલીસ પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મને એક પોલીસ અધિકારી દ્વારા માર મારવામાં આવ્યો છે. આ બાબતને લઈને હવે ફરી એકવાર રાજનીતિ ગરમાઈ ચૂકી છે. કાશીબેન કોના ઉપર આક્ષેપ કરી રહ્યા છે અને શું સમગ્ર મામલો હતો, વાત કરીશું આ વિડીયોમાં. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને અંતે પોલીસ સમક્ષ હાજર થવું પડ્યું છે. ચાળીસ દિવસ સુધી તેઓ ફરાર રહ્યા હતા, એટલે અંડરગ્રાઉન્ડ રહ્યા હતા અને ત્યારબાદ આજે તેઓ મોટી સંખ્યામાં તેમના કાર્યકર્તાઓના આશીર્વાદ લઈ તેમની લોકપ્રિયતાને ધ્યાનમાં રાખીને બેવડો ઉત્સાહ સાથે તેઓ પોતે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન ચૈતર વસાવાના જે બહેન છે કાશીબેન, તેમના દ્વારા પોલીસ ઉપર મોટો આરોપ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે ડેડિયાપાડા પોલીસના અધિકારીઓ દ્વારા મને માર મારવામાં આવ્યો છે. એવું પણ કહ્યું છે કે જ્યારે હું ઊભી હતી આ દરમિયાન ચૈતર વસાવાની બહેન હોવાથી તેમને ખબર હતી ને તેઓ અવારનવાર મારા ઘરે પણ આવતા હતા ચૈતર વસાવાની પૂછપરછને લઈને, અને તેઓ મને જાણતા હતા, એના કારણે મને આજે માર મારવામાં આવ્યો છે. પહેલાં તો કાશીબેનના મોઢે સાંભળી લઈએ કે તેમણે શું આક્ષેપો ડેડિયાપાડા પોલીસ સમક્ષ કર્યા છે.
મેં સોનકોથી
અને ચક્કર ખાઈને પડી ગઈ હતી એવું કે છે.
બેન, તમારું નામ શું છે?
કાશી.
કાશીબેન
ચૈતરભાઈના શું થાવ તમે?
બેન.
બેન
શું થયું તમારી સાથે આજે?
ઝપાઝપી કરીને પછી મોટા સાહેબે મને મારીને પછી જતા રહ્યા.
તો ફોટો દિયા દેખ્યો કે ના?
એટલે મહિલા પોલીસે માર્યા કે તમને પુરુષ પોલીસે?
પુરુષે.
એટલે કેવી કેવા પ્રકારનો માર માર્યો બેન?
આ દીકરાથી આ સાતીના ભાગમાં મારીને પછી.
પીએસઆઈ હતું કા?
હા હા, મોટા સાહેબ હતા.
પીએસઆઈ હતું કા? પીએસઆઈ માર્યો છે.
મોટા સાહેબે માર માર્યો.
હા, ને બે લેડીસો હતી.
અચ્છા, અત્યારે બે લેડીઝો હતી અને પુરુષ કેટલા પોલીસ હતા?
હા. પુરુષ તો મોટા સાહેબ એક હતા.
મોટા સાહેબે હતા, ત્રણ સ્ટાર વાળા.
હા હા.
ત્રણ સ્ટાર વાળા. અચ્છા, અત્યારે કેટલી ઈજા થઈ છે તમને? મેં કેટલું વાગ્યું છે બેન?
પગમાં ને છાતીમાં ને શક્કર ખાઈને પછી પડી ગઈ. એના પછી શું થયું તે નહીં ખબર.
ચક્કર થઈને પડી ગયા.
હા હા, એના પછી પછી કોઈ પડી ગયા તો શું થયું ને એવું બધું કઈ ધ્યાનમાં નહીં જોઈશું જ નહીં.
અચ્છા,
કેટલા ટાઈમ થઈ તારે મને હમણાં હોશ આવ્યું.
એટલે તમારા પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું?
હા, ઘર્ષણ નહીં થયું, ખાલી આમ ઊભા રહેલા ને એટલે.
કઈ નહીં કર્યું, અચાનક આવીને એમને પકડી લીધા છે એમ.
અચ્છા,
હા
અચાનક આવીને એમને પકડીને માર માર્યો છે સાહેબ. એમાં હે આ બેન છે એમ કરીને પકડીને માર્યો છે એમ.
હા, કેટલા દિવસ ઘરે હો આવે ને એટલે ઓળખી છે એટલે.
હે
હા, રોજે ઘરે આવે એટલે ઓળખી ગયેલા છે ને એટલે મારી મને.
ઘરે આવે ને પણ એવું છે.
હા.
અચ્છા,
હમ.
બેન પણ સાહેબ હાજર થયા પછી મારવાનો અમે આવતો નહીં ને. હે.
બીજા કોઈને માર માર્યો તમારા સિવાય?
ના.
કાશીબેનના આક્ષેપો ગંભીર છે. તેમણે કહ્યું છે કે મને ઈજાઓ પહોંચીને આ બાબતને લઈને હાલ ફરી એકવાર રાજનીતિ ગરમાઈ ચૂકી છે. તેમણે એવું પણ કહ્યું છે જે પ્રકારના મોટા આરોપ તેમણે ડેડિયાપાડા પોલીસ પર લગાવ્યા છે તેના લઈને પણ ત્યાં હાજર જે લોકો છે તેમણે કહ્યું હતું કે પોલીસ દ્વારા તાનાશાહી ભર્યું વર્તન કરવામાં આવી રહ્યું છે અને માર મારવામાં આવી રહ્યું છે. અને આપણે એ દ્રશ્ય પણ જોયા છે કે લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું હતું. પરંતુ હાલ જે પ્રકારના આક્ષેપ કાશી પરંતુ હાલ જે પ્રકારના આક્ષેપ કાશીબેન લગાવી રહ્યા છે તે ખૂબ જ ગંભીર માનવામાં આવી રહ્યા છે.
દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.